અંબાજી મહામેળાનું ખાસ ઓળખ મોહનથાળનો પ્રસાદ. મોહનથાળના પ્રસાદના વિતરણની કામગીરી પૂરજોશમાં ચાલી હતી. શ્રદ્ધાળુઓને સરળતાથી પ્રસાદ મળી રહે તે માટે 27 જેટલા વિશેષ પ્રસાદ કેન્દ્રો કાર્યરત કરવામાં આવ્યા હતા. જિલ્લા પુરવઠા અધિકારી કે કે ચૌધરીના જણાવ્યા મુજબ ગણેશ ચતુર્થીથી મેળાની પૂર્ણાહુતિ થઈ ત્યાં સુધી લગભગ 850 ઘાણ કરતાં પણ વધુ પ્રસાદ તૈયાર કરવામાં આવ્યો હતો. પ્રસાદ નિર્માણમાં 700થી વધુ આદિવાસી બાંધવો જોડાયા હતા. તેઓ પરંપરાગત રીતે લોકગીતો ગાતા ગાતા આ પ્રસાદ બનાવે છે. એક ઘાણમાં 326.5 કિલોગ્રામ પ્રસાદ બને છે, જેમાં 100 કિલો બેસન, 150 કિલો ખાંડ, 76 કિલોથી વધુ ઘી અને 200 ગ્રામ ઇલાયચીનો સમાવેશ થાય છે. મેળા દરમિયાન કુલ 1000 ઘાણ બનાવવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. આદિવાસી મહિલાઓ લોક બોલીના ગીતો પર ગરબે ઘૂમે છે અને તેમની મહેનત અને ભક્તિભાવથી પ્રસાદમાં વિશેષ મીઠાશ ઉમેરાય છે. શક્તિપીઠ અંબાજીમાં પદયાત્રા અને દર્શનની સાથે મોહનથાળ પ્રસાદનું પણ વિશેષ મહત્વ છે. માઈ ભક્તો પ્રસાદને ઘરે લઈ જવાનું ચૂકતા નથી. તંત્ર દ્વારા પ્રસાદ વિતરણની સુવ્યવસ્થિત વ્યવસ્થા પણ કરવામાં આવે છે. મા ધામની મુખ્ય ઓળખ એટલે મા ધામનો મોહનથાળ. જો કે જે જગ્યા પર મોહનથાળ બનાવવામાં આવે છે એ સ્થળ પર આપણે પહોંચ્યા છીએ અને આ મેળાના મુખ્ય મહારથી કહી શકાય કે આ સમગ્ર આયોજન જેમના હસ્તક છે તેમની સાથે આપણે જોડાયા છીએ. જિલ્લા પુરવઠા અધિકારી કે કે ચૌધરી સાથે વાત કરીશું. સર, આ વર્ષે મોહનથાળમાં કેટલો વધારો થયો છે અને પ્રસાદ કેટલો વધારે વિતરણ થયો છે એવું જાણવા પણ મળ્યું છે?
સૌપ્રથમ તો જય અંબે.
જય અંબે.
આપ જાણો છો તે પ્રમાણે આરાસુરી અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા સમગ્ર માન્ય કલેક્ટર સાહેબની દેખરેખ હેઠળ જે સમિતિઓ બનાવવામાં આવે છે, સમિતિ પૈકીની પ્રસાદ સમિતિ અમારી હોય છે. પ્રસાદ સમિતિના અધ્યક્ષ તરીકે મારી ફરજના ભાગરૂપે આપ જોઈ શકો છો કે અહીં આગળ પ્રસાદ બનાવવામાં આવી રહ્યો છે.
જી.
ગયા વર્ષ કરતાં પણ આ વર્ષે વરસાદની આગાહી હતી, ચંદ્રગ્રહણ હતું, તેમ છતાં પણ પબ્લિક માના દર્શન કરવા માટે એટલી બધી ઉમટી પડી કે અગાઉના વર્ષ કરતાં પણ 112 ગણ અમારે વધુ બનાવવા પડ્યા.
જી
સાથે સાથે ચંદ્રગ્રહણ બાદ એકમ બીજ એ જે લોકો દર્શન કરવા માટે આવે એમના માટે પણ અમારે અલગથી અત્યારે હાલ પ્રસાદની તૈયારી કરવાની પણ શરૂઆત કરવી પડી છે.
જી જી જી.
અને વધુમાં વધુ લોકોએ આપે કહ્યું કે માના પ્રસાદમાં એવી તે શું મીઠાશ છે, માએ એટલી બધી આમાં મીઠાશ મૂકેલી છે કે મારા આદિવાસી વિસ્તારના ભાઈઓ બહેનો, આપ જોઈ શકો છો એ પ્રમાણે લગભગ 700 લોકો આ કામમાં જોડાયેલા હતા અને માના એમના પોતાના સ્વરમાં લોકગીતો ગાતા ગાતા માનો પ્રસાદ તૈયાર કરે છે, એમાં જ આ મીઠાશ રહેલી છે.
જી જી, કહી શકાય છે કે આદિવાસી બેલ્ટમાં આવેલું આ મા શક્તિધામ ને જ્યાં આ લોકોની રોજી રોટી અહીંયા મળતી હોય છે, તેઓ કહે છે કે આ અમારી દેવી છે અને તે રીતે જ તેની સ્તુતિ ગાતા ગાતા અહીંયા મોહનથાળ તૈયાર કરે છે. કે જો કે ઘીમાં લસલસતો આ મોહનથાળ જેની સુગંધથી જ મન પ્રફુલ્લિત થઈ રહ્યું છે. લોકો દૂર દૂરથી આ પ્રસાદને ગ્રહણ કરવા માટે આવતા હોય છે. જે પદયાત્રીઓ હોય છે અથવા તો જે યાત્રાળુઓ છે તેમની પાસે પણ અપેક્ષા રાખતા હોય છે, અંબાજી જાઓ છો તો માનો પ્રસાદ જરૂરથી લઈને આવજો. અને જે રીતે ડીએસઓ સાહેબે આ સમગ્ર કારભાર સંભાળ્યો હતો એ પૂર્ણ થઈ રહ્યો છે, કારણ કે આજે મેળાનો છેલ્લો દિવસ છે અને અહીંયા મોહનથાળનો પ્રસાદ હજુ પણ બનવાનો ચાલુ છે, કારણ કે હજુ પણ ક્યાંક ઘસારો જોવા મળી રહ્યો છે યાત્રાળુઓનો, જેના કારણે આ મોહનથાળની મીઠાશ લોકોના ઘર ઘર સુધી પહોંચી શકશે. એના પર ટુડે ન્યૂઝ ગુજરાતી.